તમારામાં વિટામિન્સની ડેફિશિયન્સી છે એનો મતલબ એવો નથી કે તમે વિટામિન્સ ઓછા લો છો. તમારા ખોરાકમાં ઓછા લો છો અને વિટામિન્સની ડેફિશિયન્સી થાય એવું દરેક વખતે દરેક સમયે યોગ્ય હોતું નથી. પરંતુ કંઈક મિસ્ટેક એવી થાય છે કે તમારા બોડીમાં વિટામિન્સ અને મિનરલ્સનું એબ્સોર્પ્શન પ્રોપર થતું નથી. તો જ્યારે ખોરાકની અંદર ટ્રાન્સ ફેટ વધારે લેવામાં આવે ત્યારે આ પ્રોબ્લેમ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. ખોરાકમાં ટ્રાન્સ ફેટ આપણે વધારે લઈએ એટલે આપણા જે દરેક કોષો હોય છે એ કોષોનું જે ઉપરનું લેયર હોય છે એ એકદમ હાર્ડ થઈ જાય છે, જેના કારણે મિનરલ્સ અને વિટામિન્સ દરેક કોષની અંદર પ્રોપર એબ્સોર્બ થઈ શકતા નથી અને એની ડેફિશિયન્સી થાય છે. હવે આની અંદર તમે બહારથી વિટામિન્સ લો એ બરાબર છે, પણ એની સાથે સાથે તમારા બોડીમાં ટ્રાન્સ ફેટ ઓછી જાય કોઈ પણ રીતે એ પહેલું કરવું જરૂરી છે. તો ટ્રાન્સફેટ આપણે જે પેકેટ ફૂડ વાપરીએ છીએ એ બધામાં ટ્રાન્સફેટ હોય છે. પછી જે રિફાઇન્ડ ઓઇલ વાપરીએ છીએ એમાં પણ ટ્રાન્સફેટ હોય છે. બીજું કે આપણે જે તળેલો તેલ હોય, એકવાર તળેલા તેલનો વારંવાર ઉપયોગ કરવામાં આવે ત્યારે પણ એમાં ટ્રાન્સફેટ ઉત્પન્ન થતી હોય છે. એટલે સૌથી પહેલાં તમે તમારા ડાયટની અંદર refined oil, packet food, fast food ને બંધ કરી દો અને જે આપણે ઘરે તેલ વાપરો એ પણ ફિલ્ટર ઓઇલ વાપરો અને જે એક વખત તળેલા તેલનો બીજી વખત ઉપયોગ ના કરો. એની સાથે તમારે જે વિટામિન્સની ડેફિશિયન્સી છે બહારથી થોડા થોડા પ્રમાણમાં લો, પણ ટ્રાન્સફેટ ઓછી કરશો તો વિટામિનનું એબ્સોર્પ્શન પ્રોપર થશે અને એની ડેફિશિયન્સી તમારે ઓછી થઈ જશે.